હેલો, કેમ છો મારા વાલા મિત્રો? Good morning. આજે ત્રીસ ચાર બે હજાર ચોવીસ અને મંગળવારનો દિવસ. બે ત્રણ દિવસથી આપણે અત્યારે હાલ ટાઈમના અભાવના કારણે વિડીયો બનાવી શક્યા નથી, પણ આજે સ્પેશિયલ ટાઈમ કાઢીને આપણે વિડીયો બનાવેલો છે. મિત્રો, ઘણા મિત્રોની ફરમાઈશ આવતી હતી કે તમે વિડીયો અમને સલાહ સૂચન રેગ્યુલર આપતા રહો, જેથી કરીને અમારે પોર્ટફોલિયોમાં નુકસાન ન થાય. વાત સાચી છે, પરંતુ પર્સનલ દોડધામના કારણે, ટાઈમ ન આપી શકવાના કારણે વિડીયો ન બનાવી શક્યા બે ત્રણ દિવસ, એ બદલ અમે દિલગીર છીએ. હવે my profit point જે આપણી આ ચેનલ છે એના દ્વારા અમે તમારા પ્રોફિટના થકી જ વાતો કરવા માટે આવીએ છીએ. માન લો કે આજે તો તમે જુઓ બજારની અંદર જબરદસ્ત નિફ્ટી ગિફ્ટ નિફ્ટી પ્લસ બતાવી રહી છે, બજાર પણ નવા હાઈ તરફ દોડી રહ્યું છે. શું આજે નિફ્ટી નવો હાઈ બનાવશે? એકસો ને વીસ ટકા બનાવશે. કારણ કે મેં તમને પહેલાં પણ કહ્યું હતું કે જેમ ઘટાડો આવે એમ ખરીદતા રહો, જેમ ઘટાડો આવે એમ ખરીદતા રહો, કારણ કે નિફ્ટી અને સેન્સેક્સ ધીમે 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 આ લોકો ઉપરની તરફ લઈ જવાની કોશિશ કરી રહ્યા છે. અને એમાં પણ મેં તમને પહેલાં પણ કહ્યું હતું કે સેન્સેક્સ અને સોનું એ બંનેની અત્યારે કોમ્પિટિશન ચાલી રહી છે. એટલે સેન્સેક્સ આગળ જાય, પછી પાછો સોનું એની આગળ જાય, પછી સોનું આગળ જાય, પાછો સેન્સેક્સ આગળ જાય, એમ કરતાં કરતાં બંને પંચોતેર હજારે અડી ગયા. આ જ વસ્તુ તમને કહેવા માટે આવ્યો છું કે બજારમાં થોડા સારા શેર્સ લઈને જ કામકાજ કરજો, આડાઅવળી કોઈ ચકલીઓમાં ભરાઈ ના જતા, નહીતર તો પછી એમાંથી બહાર નીકળવું કાઠું પડે છે. આવું કેમ કહું છું કે આવી એક વખતે બે હજાર આઠની મંદી અમે જોયેલી છે, બે હજાર વીસની મંદી જોયેલી છે કોરોનાની, ગજબના લો પાડી દે એમ, તમને આમ ખબર બી ના પડે, એમ બજાર કડાકો થઈ જાય ને ત્યારે તમે વેચી ના શકો. સારા શેર્સ હોય તો થોડા માર્જિનલી ઓછા તૂટે, જે પેલા તૂટતા હોય એના કરતાં માર્જિનલી ઓછા તૂટતા હોય છે. એટલા માટે સારા શેર્સમાં ઇન્વેસ્ટમેન્ટ કરો, સારું કમાઓ, એવી મારી ધારણા છે. બીજું મિત્રો કે આજે યુકો બેંકના પણ એક નંબર સારા આવ્યા છે. પછી આરવીએનએલને નવો ઓર્ડર મળેલો છે. આરવીએનએલને તો મારા ખ્યાલથી રોજ બે ત્રણ દિવસે એને ઓર્ડર મળતા જ હોય છે, એટલે બહુ હેવી કંપની છે એ. એલએન્ડટી બીજો ના બને તો નવાઈ ન પામતા. આરવીએનએલ જો બીજો એલએન્ડટી ના બની જાય તો નવાઈ ન પામતા, કારણ કે એની જોડે જે પ્રમાણેનો ઓર્ડર બુક જોવા મળી રહી છે એ પ્રમાણે આરવીએનએલ અત્યારે હાલ જબરદસ્ત મજબૂત કન્ડિશનમાં જોવા મળી રહ્યું છે. એટલે તમે મહેરબાની કરી અને સારા શેર્સની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરો અને પોર્ટફોલિયો એવો સ્ટ્રોંગ બનાવો કે જેથી કરીને આ તૂટે તો આ વધેલું હોય, આ વધેલું હોય તો આ તૂટેલું હોય, તો આપણો પોર્ટફોલિયો મજબૂત રહી શકે. બીજું મિત્રો કે ટાઈમ આવે, પ્રોફિટ મળતો હોય ત્યારે થોડું પ્રોફિટ બુક કરવાનું રાખવાનું. અમુક લોકો શું કરતા હોય છે, પચાસ રૂપિયાની કોઈ પ્રોડક્ટ લીધેલી હોય અને તમે એને સાઠ રૂપિયા ભાવ આવી જાય, પાસઠ રૂપિયા, તો એ વેચવાનું કામ જ નહીં કે હજી તો સો આવશે ને. અરે ભાઈ, તમે સો લેવા જવામાં પાછા ઓગણચાલીસ આવી જશે. એટલા માટે તમે પચાસ રૂપિયાની જે પ્રોડક્ટ તમે ખરીદી હોય કોઈ પણ શેર, તો એ પાસઠ રૂપિયા આવે તો તમે એનો ત્રીસ ટકા નફો બુક કરો, પછી પાછું પંચોતેર આવે એટલે પાછું ફરીથી ત્રીસ ટકા પ્રોફિટ બુક કરો, પછી પાછું નેવું આવે એટલે ફરીથી ત્રીસ ટકા પ્રોફિટ બુક કરો અને સો આવી જાય એટલે પછી દસ ટકા પ્રોફિટ બુક કરો, એટલે તમારા સો સો ટકા ત્યાં કવર થઈ જશે. અને જે પ્રોફિટ છે એને પછી શેર માર્કેટમાં લગાવવાની જરૂર નથી. પ્રોફિટને સાચવીને બેંકમાં લઈ લો અને જે તમારી મૂડી છે એને જ પાછી શેર માર્કેટમાં લગાવો. આ ધ્યાન રાખવાનું. અમુક લોકો તો શું કરે કે પાછું બે લાખ રોક્યા હોય અને એના ત્રણ લાખ થયા હોય ને તો ત્રણે ત્રણ પાછા જવા દે અંદર શેર માર્કેટમાં, પણ એ ક્યારેક ત્રણના દોઢ થઈ જાય તો પાછા પછતાય. એટલે આવું થતું હોય છે. એટલે તમે મહેરબાની કરીને વ્યવસ્થિત અને શાંતિથી અને કેલ્ક્યુલેટેડ શેર માર્કેટની અંદર કામકાજ કરશો તો હું નથી માનતો કે તમને સો સો ટકા પ્રોફિટ થયા વગર રહે. Thank you very much. ખૂબ ખૂબ આભાર. આજનો દિવસ તમારો શુભ રહે અને પ્રોફિટ તમે કમાઓ એવી મારી શુભકામનાઓ. Thank you very much.